ખાલી આ તમે જુઓ, ખાલી નજારો જુઓ તમે, ખુમાસ ખાલી તમે જુઓ, એકદમ કોઈ પણ જાતનો આ રીંગણીમાં તમને પ્રોબ્લેમ જ જોવા નહીં મળે, બરાબર? આ આપણી વસ્તુનો પાવર છે મિત્રો. આ એક જ છોડવાની, ધીમે ધીમે આખું ખેતર બતાવજો તો તમને આઈડિયા આવે કે આ ખેતરની અંદર કેટલું જોરદાર નજારો છે, તમને બાકી મજા આવી જશે. રીંગણની ક્વોલિટી બતાવું તમને. આ તમે રીંગણની ક્વોલિટી જુઓ ખાલી, આ નંબર 1 ક્વોલિટી છે રીંગણની, બરાબર? હવે વાત કરીશું આપણે ખેડૂત મિત્ર પાસે કે પહેલામાં પહેલા આમાં તકલીફ શું શું હતી, એમને કઈ એવી વસ્તુ વાપરી હતી. તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું તમને બતાવવાનો છું રીંગણની ખેતી. અને મિત્રો રીંગણની ખેતીની અંદર એટલું અફલાતૂન રિઝલ્ટ મળેલું છે, તો વિડીયો અંદર પહેલી વાર હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને મળતી રહેશે. તો પહેલાં પહેલું ખેડૂત મિત્રો સાથે વાત કરતા પહેલા હું તમને બતાવીશ ચોમાસું રીંગણની ખેતી, બરાબર? તો જે કેમેરા નજીક કરજો અને ખાલી રીંગણની ખેતીનો નજારો બતાવો તમે, એકદમ મસ્તીનો નજારો ખાલી. અને આ ખુમાસ તમે જુઓ, બરાબર? આ ગ્રાફ્ટિંગની અંદર મિત્રો રીંગણી કરેલી છે અને આની અંદર તમે ખાલી રીંગણીની ખુમાસ જુઓ તમે, આમાં તમને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નહીં દેખાય અને ફ્લાવરિંગ બી સરસ આવેલું છે અને શરૂઆતથી આપણી એની અંદર વસ્તુ વાપરેલી છે તો રીંગણી એકદમ જોરદાર છે, એકદમ સરસ. કહેવાનો મતલબ કહેવાય ને કે એકદમ નંબર 1 એવું આની અંદર રિઝલ્ટ મળેલું છે. એક જ છોડવો નહીં, આ બાજુ પણ લાવો. હવે કે ખેતરની અંદર કેટલું જોરદાર નજારો છે, તમને બાકી મજા આવી જશે. રીંગણની ક્વોલિટી બતાવું તમને. આ તમે રીંગણની ક્વોલિટી જુઓ ખાલી, આ નંબર 1 ક્વોલિટી છે રીંગણની, બરાબર? હવે વાત કરીશું આપણે ખેડૂત મિત્ર પાસે કે પહેલામાં પહેલા આમાં તકલીફ શું શું હતી, એમને કઈ એવી વસ્તુ વાપરી હતી જેથી કરીને આવું સારામાં સારું પરિણામ મળેલું છે. તો નમસ્કાર, તમારું આખું નામ બોલો મોટેથી.
નમસ્કાર. મકવાણા દેવરાજભાઈ વેલાભાઈ મકવાણા,
બરાબર. તમારો ગામ, તાલુકો, જિલ્લો કયો લાગે?
તાલુકો જિલ્લો ભાવનગર છે, ગામ ભડી છે.
બરાબર છે. મિત્રો ભાવનગર ડિસ્ટ્રિક્ટની અંદર આપણે પહોંચી ગયા છે અને રીંગણની વિડીયો તમને હું બતાવું છું, બરાબર? હવે રીંગણની વેરાયટી પહેલાં પહેલી તો કઈ છે
આ મોરપીસ વેરાયટી છે.
મિત્રો? મોર પીચ વેરાયટી કરેલી છે રીંગણની અને ચોમાસું તમે કર્યું, બરાબર ને?
હા.
આમાં પહેલાં પહેલા તકલીફ શું હતી?
આ છોડ પીળો પડતો હતો ને વિકાસ નહોતો થતો.
કેવું કેવું?
પીળો પડતો હતો,
છોડ મિત્રો પીળો પડતો હતો અને વિકાસ થતો નતો, બરાબર ને?
વિકાસ નહોતો થતો. હા.
અને બીજું, તમે અલગ અલગ વર્ષોથી દવાઓ વાપરો છો, બરાબર ને?
હા, વાપરી.
અને એની અંદર તમે અમારી આ પહેલી વાર અનુભવ કર્યો, કેવી રીતના સંપર્ક અમારો કેવી રીતના કરેલો?
હા હા. વીડિયો ફોનમાં વીડિયો જોઈને સંપર્ક કર્યો હતો.
આ બાજુ જોઈને બોલજો.
ફોનમાં વીડિયો જોઈને આપણે યુટ્યુબમાં આ દવા આપણે ફોન ઉપર મગાવી હતી.
બરાબર. મિત્રો યુટ્યુબની માધ્યમથી આપણી દવા મંગાવી હતી. જ્યારે તમે અમારા વિડીયો જોતા હતા એ ટાઈમે તમને વિશ્વાસ હતો ખરો?
હા, ત્યારે એવું હતું એટલે લાવ્યા છે મેં ખાલી પૈસા આવ્યો.
વિડીયો જોઈને તમને થોડો ઘણો વિશ્વાસ લાગ્યો કે ભાઈ એકવાર આ દવા મંગાવીએ અને ટ્રાય તો કરીએ, અનુભવ કરીએ, બરાબર ને?
હા
કારણ કે માર્કેટની અંદર ઘણા બધા વિડીયો આવતા હોય છે, પણ એકવાર આપણો વિશ્વાસ રાખીને આપણી દવા મંગાવી, બરાબર ને?
હા, રિઝલ્ટ સારું છે.
રિઝલ્ટ કેવું લાગે તમને? થોડુંક તમારે જાતે બતાવજો કે તમને આમાં ફાયદો શું શું દેખાય છે.
કેમેરો નજીક લાવજો અને આ ખાઈ બતાવો તમને શું ફાયદો દેખાય છે.
આ કુણે આવી ગઈ છે, ફાલ પકડી લીધો છે.
બરાબર.
આ 15 દિવસ થયા છે દવા આપણે પાઈ એને, 15 દિવસ.
કેટલા દિવસ? ખાલી મિત્રો આપણી દવાનો ઉપયોગ કરે 15 જ દિવસ થયા છે, બરાબર ને?
હા, 15 દિવસ.
જ્યારે આપણી દવા નથી મંગાઈ એ ટાઈમે એનો વિકાસ કેટલો હતો?
ત્યારે અવડો જ છોડવો હતો, અવડો અવડો નાના.
કેટલો હતો મિત્રો? આટલો જ છોડવો હતો જ્યારે આપણી દવા મંગાઈ ત્યારે, બરાબર ને?
હા
આજે આપણી દવાનો ઉપયોગ કરે ટોટલ 15 દિવસ થયા છે. 15 દિવસની અંદર તમે જોઈ રહ્યા છો કે આની ખુમાસ એકદમ પરફેક્ટ છે, વિકાસ એકદમ જોરદાર થયો છે અને ટોટલ છોડવો આમ ફાલ્યો છે, બરાબર? આની ફૂટ જોરદાર આવેલી છે, એટલે આખો છોડ ફાલેલો એવું કહેવાય.
હા હા
આ છે મિત્રો આપણી વસ્તુનો પાવર, બરાબર ને?
હા, રિઝલ્ટ જોરદાર મળ્યું છે.
રિઝલ્ટ કેવું મળ્યું તમને? કેવું લાગે તમને? આ બાજુના મિત્ર ખેડૂત મિત્ર છે, પહેલા કેવી તકલીફ હતી આની અંદર?
જોરદાર જોરદાર જોરદાર. પેલા છોડ વધતો નહોતો, વિકાસ નહોતો થતો.
વિકાસ નતો થતો. ચોમાસાની અંદર મિત્રો મોટા ભાગના ખેડૂત મિત્રોને તકલીફ આવતી હોય કે વિકાસ ના થતો હોય, માલ ના બેસતો હોય, ફ્લાવરિંગ આવતું હોય, જો આવી બધી તકલીફથી તમે હેરાન થતા હોય તો હું તમને જે દવા મંગાવું એકવાર ખાલી વાપરો, રિઝલ્ટમાં તમને મજા પડી જશે. તમે વાત કરીશું આપણે કે અમને એવી કઈ દવા વાપરેલી છે, બરાબર? તો આ દવા મારીને તમે અને ત્રીજી એક આ ત્રણ દવાનો પહેલા તમે શું કર્યું?
હા, એ ઓલી પાયું છે, ડ્રીપમાં પાયું,
ડ્રીપમાં ચડાવ્યું. આ ત્રણ દવા એમને મિત્રો ડ્રીપની અંદર કેટલી વાર આપી આ દવા?
એક જ ફેરી આપ્યું,
એક જ ફેરે. આ ખેતર કેટલું મોટું તમારું છે?
1.5 વીઘાનું છે.
1.5 વીઘાના ખેતરની અંદર મિત્રો આ ત્રણ દવા એમને ડ્રીપની અંદર આપેલી છે. તો દવાની તમને માહિતી આપું તો એક છે રૂટ પરિવર્તન, જે મારા તમે અવનવા વિડીયોની અંદર સાંભળતા હશો. આનું કામ શું છે? તો પહેલાં પહેલો મૂળિયાની અંદર કોઈ પણ જાતના પ્રોબ્લેમ હોય, નીમાટોડ, સિકાટોડ, ફંગસ, ફૂગ, કોઈ પણ જાતના પ્રોબ્લેમ હોય તો જોરદાર રિઝલ્ટ મળે છે. અને ચોમાસાની અંદર વરસાદ પડે એટલે મૂળિયામાં ફૂગ આવી જાય, બરાબર ને? પણ આપણી આ વસ્તુ મારો તો એનું સમાધાન સારામાં સારું છે. પકડો. બીજી છે સોઇલ પાવર, અવનવા વિડીયોમાં મારા જોતા હશો. અને કહેવાય જમીનનો બાપ. ચોણિયા ખાતર બરાબર છે મિત્રો એક બોટલ. ફાયદો શું કરે? જમીનમાં પડેલું ટોટલી ન્યુટ્રિશન ઉઠાવે અને છોડવે ચડાવે. અને બીજો ફાયદો શું કરે કે જમીનને પોચી કરે, બરાબર? જમીનમાં અસ્વસ્થ જેટલું પણ ખાતર પડેલું છે બધું છોડવે ચડાવવાનું કામકાજ છે આનું. અને ત્રીજી જેને કહેવાય જમીનનો બાપ, એટલે કે ભૂમિ પરિવર્તન. આની અંદર તમારા બધા જ પ્રકારના પોષક તત્વો આવી જાય, nitrogen, potash, phosphorus, zinc, boron, sulphur, iron, potassium, જેટલા પણ છોડને જોઈએ સમજો આ બધા જ પોષક તત્વો આની અંદર આવી જાય છે. આ વાપરવાથી તમારી જમીનને પહેલાં પહેલાં તો પોચી પણ કરે અને છોડને મૂળિયાને ન્યુટ્રિશન આપવાનું કામ કરે. આ વસ્તુ તમે એક જ વાર આપ્યું ને, આ આપ્યા પછી તમને કેટલા દિવસમાં રિઝલ્ટ દેખાયું હતું?
હા, એક જ ફેરી આપ્યું છે. હા, 15 દિવસ, હા, 10 દી રિઝલ્ટ દેખાડું.
10 જ દિવસની અંદર મિત્રો રિઝલ્ટ એમને દેખાઈ ગયું હતું. અને બીજી એક દવા તમે સ્પ્રે મારી, બરાબર ને?
હા,
બીજી મિત્રો આ દવા છે જેને કહેવાય ક્રોપ પરિવર્તન. આનો એમને સ્પ્રે મારેલો છે અને હવે ફ્લાવરિંગની અવસ્થા આવી ગઈ છે, તો બીજી ફ્લાવરિંગની પણ દવા લેવાની છે. આની તમને હું વાતચીત કરું તો ક્રોપ પરિવર્તન એટલે કે તમારા છોડનું પરિવર્તન કરવાનું કામકાજ કરે છે. ફાયદો શું થાય? એ છોડનો વિકાસ કરે, બસ એની નવી નવી શાખાઓ અને એને ખુમાસનું કામકાજ કરે છે, એ લીલો છમ છોડવો રાખે. આજે તમને આ છોડ દેખાય છે, કેમેરો એકવાર બતાવી દેજો કે આને ખુમાસ તમે જુઓ, આમાં તમને કોઈ પણ જાતની સમસ્યા ન દેખાય. આ મિત્રો કામ છે એનું, એકદમ જોરદાર છોડને એકદમ લીલોછમ રાખે છે અને એકદમ મસ્તીનો નજારો તમને દેખાય, બરાબર? આ આપણી વસ્તુનો મિત્રો પાવર છે. ઓકે, તો આ તમે માહિતી સાંભળી. એકવાર એમને રીંગણ પણ બતાવી દેજો ખેડૂતને. આ મોર પીછની વેરાયટી છે, ખાલી રીંગણ તમે જુઓ, એકદમ નંબર અને ડીટામાં પણ તમને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નહીં દેખાય. અને ફ્લાવરિંગની અવસ્થામાં છે, હવે માલ બેસવાનો શરૂ થશે. ઓકે, તો બીજું તમને શું કહું, આપણા વિડીયો બીજા ખેડૂત મિત્રો સાંભળતા હોય એમને તમે શું કહેવા માંગો છો બે શબ્દમાં કે આપણી આ દવા બીજા ખેડૂત મિત્રો વાપરે તો કેવી મજા આવે એમને?
હા, ના ના, વાપરવા જેવી દવા છે, ભાવમાં સસ્તી છે અને રિઝલ્ટ સારું છે.
ઓકે, ભાવમાં સસ્તી, માર્કેટ કરતો પંપ સસ્તો પડે અને રિઝલ્ટ સારામાં સારું.
હા, અને રિઝલ્ટ સારું છે, રિઝલ્ટ સારું છે. હા
બીજા ખેડૂત મિત્રો આપણી દવા વાપરે તેમને મજા આવે કે ન આવે?
હા, મજા જ આવે.
ઓકે, તો મિત્રો અવનવી વિડીયો માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.
હા.
અને તમે કાઠિયાવાડમાં કોઈ પણ ખૂણાની અંદર રહેતા હોય તો દરેક જગ્યાએ અમે સર્વિસ આપીએ છીએ. પર્સનલી તમને મુલાકાત આવીશું અને કોઈ પણ જાતના તમને પ્રોબ્લેમ આવતા હોય તો નીચે આપેલા નંબર ઉપર કોલ કરો અને બીજી કોઈ પણ સમસ્યા હોય તો પણ તમે કમેન્ટમાં જણાવો. દરેક વસ્તુનું અમે સારામાં સારું તમને માહિતી આપીશું અને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારી દરેક અપડેટ તમને મળતી રહેશે. Okay, thank you so much. વિડીયોમાં લાસ્ટ હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે.